ઘણા લોકોને ખબર જ છે કે કેવો હોય છે. જોકે હાર્ડલી મારા ઘરેથી ઓફિસ અરાઉન્ડ બે કિલોમીટર જેટલું જ છે, તો જલ્દીથી પહોંચી જઈશું. અને આજના બ્લોગમાં તમને ઓફિસમાં પૂજા, ચોપડા પૂજન છે, મારી ઓફિસ છે કેવી છે, બધું જ તમને આ બ્લોગની અંદર જોવા મળશે. તો બન્યા રહેજો આ બ્લોગની અંદર. અને કાલથી અમારી રાઈડ ચાલુ થાય છે, ન્યૂ યર રાઈડ, બેસતા વર્ષના દિવસથી. ન્યૂ યરના દિવસે જ અમારી ફર્સ્ટ રાઈડ છે આ યરની. તો એમાં બી તમે જોજો, તમને બહુ જ મજા આવશે. લોકેશન હું અત્યારે રિવીલ નહીં કરું કે અમે લોકો ક્યાં જઈ રહ્યા છીએ, એ સીધું તમને નેક્સ્ટ બ્લોગની અંદર જ જોવા મળી જશે કે અમે લોકો કઈ જગ્યાએ જઈએ છીએ. તો બન્યા રહેજો બ્લોગની અંદર, તમને લોકેશન બી ખબર પડી જશે ને બધું જ. ઇન્સ્ટાગ્રામ પર બી તમે ફોલો કરી લેજો, તો તમને બધી જ ડિટેલ્સ મળી જશે કે અમે લોકો અત્યારે લાઈવ અત્યારે કઈ જગ્યાએ અમે લોકો ફરી રહ્યા છીએ, વોટ એવર બધું જ. કેમ કે વ્લોગ આવશે તો વ્લોગ તો અરાઉન્ડ લેટ જ આવશે, એટલે બન્યા રહેજો તમે બ્લોગની અંદર અને જોજો. હાલ ઓફિસથી ફોન આવ્યો હતો કે ભાઈ કેટલી વાર છે, જલ્દી આવો, બધા આવી ગયા છે. બટ મને નહીં લાગતું કે કોઈ આવ્યું હોય. અમારા આર્યનભાઈનો ફોન હતો, કંઈ વાંધો નહીં. ઓફિસ બસ અહીંયાથી હવે પાંચેક મિનિટનો જ રસ્તો છે, તો ફટાફટ પહોંચીએ આપણે.
અને તમને પણ ઓફિસ બતાવીએ. કે ઓફિસ પહોંચીને હજુ અમારે ડેકોરેશન કરવાનું છે, રંગોલી બનાવવાની છે, એટલે વહેલા છીએ. ઓફિસનો પૂજાનો ટાઈમ તો સવા છ સાડા છ જેવો છે. અત્યારે વાગ્યા છે હજુ ચાર ને પંચાવન થાય છે. પાંચ વાગ્યા સુધીમાં ઓફિસ પહોંચી જઈશ. ત્યાં જઈને ફટાફટ તૈયારી કરવાનું છે ને આ તે બધું જ. તો મળીએ ઓફિસમાં હવે સીધા. તો અત્યારે તો હવે ઓફિસ પહોંચી ગયો છું, લિફ્ટમાં છું અત્યારે. તો તમને બી ઓફિસ બતાવું હું હવે. નાઇન્થ ફ્લોર પર છે ઓફિસ અમારી. નાના નાના દીવા મૂકેલા છે. પછી આ ગેટમાં અમે લોકોએ કંઈક આવી રીતે ડેકોરેશન કર્યું છે. અહીંયા પણ દીવા મૂકેલા છે. પછી આ અંદરનો અમારો વ્યૂ છે આખો. કર દો કર દો કર દો. આ અમારું કંઈક આવું ડેકોરેશન છે હાલ. અને પંડિતજી પણ આવી ગયા છે. તો અત્યારે હાલ પંડિતજી આવી ગયા છે અને ડેકોરેશન ચાલુ છે બધું. અને બેકગ્રાઉન્ડમાં I think Hanuman Chalisa ચાલુ છે. પંડિતજી અત્યારે બધું મંદિરનું પૂજાનું બધું કરી રહ્યા છે, અત્યારે ગોઠવી રહ્યા છે, પૂજાનું સેટઅપ કરી રહ્યા છે. આ બાજુ મેડમના મમ્મીને બધા આવી ગયા છે, બા ને બધા. સામે અમારા મેડમ બેઠા છે.
તો હાલ અત્યારે અમારું પૂજાનું સેટઅપ થઈ ગયું છે. ચોપડા પૂજન માટે અમારું અહીંયા ચોપડા મુકાઈ ગયા છે. અમારા પંડિતજી છે અને સામે ગણપતિજી બી પૂજા પણ રેડી થવાની છે.
ભજ મુરલી મનોહર નંદરાજા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ, રાધે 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 ગોવિંદ ગોવિંદ ગોપાલ. જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે, જય ત્વં દેવી ચામુંડે, જય ભૂતાતિહારિણી, જય સર્વગતે દેવી કાલરાત્રિ નમોસ્તુતે. જગદંબિકાય રાજરાજેશ્વરી આત્મનકુલદેવ્યై નમો નમઃ સ્વાહા. ભૂર્ભુવસ્વઃ ગોવિંદાય નમઃ ઇત્યનેન હસ્તૌ પ્રક્ષાલ્ય યજમાન બાલે કેવલ કુંકુમં લઘુતિલકં કારયેત. ગુરુજી, હા, ખાલી કંકુ એ બધાને નાનું નાનું એવું બધું સડી લેવી તો છૂટ તમને. હરિ ઓમ. નાનો થશે. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિ. ચલો, બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય, સિદ્ધિ વિનાયક દેવ કી જય, કુલદેવી માત કી જય. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણિ નમોસ્તુતે, નારાયણિ નમોસ્તુતે.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ભૂર્ભુવસ્વ રાજરાજેશ્વરી આત્મન કુલદેવી સહિતાય મહાલક્ષ્મી નમો નમઃ. પધરાવી આપજો. ધ્યાયામિ, ચિંતયામિ, ધ્યાનાર્થગંધા પુષ્પાણિ હાથની અંદર ચોખા પકડી અર્પણ કરી દો.
સમર્પયામિ.
સકલોપચારાર્થે ગંધા પુષ્પાણિ ફરી સમર્પયામિ. ફરી હાથમાં પુષ્પને ચોખા અર્પણ કરીએ. ભૂર્ભુવસ્વ સકલોપચારાર્થે માં ભગવતી લક્ષ્મીજીનું ધ્યાન કરી. ચાલો, હાથની અંદર શ્રી ગણેશાય નમઃ આ મંત્ર બોલતું જવાનું અને હાથની અંદર પુષ્પ ચોખા છે ને અભિમંત્રિત કરીને ભગવાન ગણેશને.
બ્રહ્મા मध्ये માતૃગણા સ્મૃતઃ.
કુક્ષો સાગરા સર્વે સપ્તદીપા વસુંધરા,
વેદો યજુર્વેદો સામવેદો અથર્વણ.
લઈ લેવા. ભૂર્ભુવસ્વ ત્રણેય જણાને હાથની અંદર પુષ્પને ચોખા આપો ગુરુજી. ઓમ ભૂર્ભુવસ્વ પ્રારબ્ધસ્ય કર્મણા સાંગદા સંસિદ્ધ્યર્થમ તત્વાધામિ બ્રહ્મણા બંધમાનસ્તદા શાસ્તે જજમાનો હવિર્ભિઃ હૈડમાનો વરુણે હવોદ્યુષગો.
અહેડમાનો વરુણેહ બુદ્ધિર્ગું સમાન આયુઃ પ્રમુખીઃ.
કળશની અંદર પધરાવી આપો. મધ્યે પામ પદ્મર્ણાય નમઃ. સકલોપચારાર્થે ગંધા પુષ્પાણીમ સમર્પયામિ.
સમર્પયામિ.
હા, લઈ લ્યો, તમે લઈ લ્યો. એ નથી ઊંચું કરવું, એમના હાથમાં લઈ લો. બસ, ચાલો. બેનને કંકુ આપો અને ભાઈને ચંદન આપો. બેનને આપો. પાન કરે પ્રણમામિ દેવી નરાતિ હરે. જય ચંદ્ર નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, મંગલ મૂર્તિ મોર્યા. ઓમ ગં ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણેશ ગજાનન મોર્યા. પ્રણમિહં શિરસા દેવં ગૌરીસુતરં વિનાયકં ભક્તાવાસં સ્મરે નિત્યમાદિકાર્થસિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ આવાહિત ગણેશંબિકૌ પ્રિયતાનોમ. થાળીમાં જલ છોડી દો. હા, ચડાવેલા જે પુષ્પો છે ને એ લઈ લેવાના, બંને આંખે લગાવવાના, સૂંઘી લેવાના, નીચે હાથ ધોવાના પાત્રની અંદર મૂકી દેવાના. પધરાવો. ઓમ ઉચ્ચ મે સુંદરતા ચ મે પયસ્સ મે રસસ્સ મે ઘૃતસ્સ મે મધુસ્સ મે સિદ્ધિશ્ચ મે સપીતિશ્ચ મે પ્રશિશ્ચ મે કૃતિશ્ચ મે જૈત્રં ચ મ ઓદ્વિજયં ચ મે જજ્ઞેન કલ્પન્તામ. આવાહિત દેવતાભ્યો નમો નમઃ. મિલિત પંચામૃત સ્નાનમ સમર્પયામિ. પંચામૃત નીચે મૂકી દો, બે ચમચી ભરી જલ આપો. પરે જય અંડકમેશ્વરી ઓમ લક્ષ્મી મા લક્ષ્મી મા લક્ષ્મી મા. ઓમ નારાયણ જય પાવક ભૂષિત વક્રવરી જય ભૈરવ દેવ દીન પરે જય અંડકમેશ્વરી.
ત્વામિન્દ્રસ્ત્વાં બૃહસ્પતિઃ ત્વામોખને સોમો રાજા વિદ્વાન્યુષ્માદముચ્યત.
ગંધમ સુગંધમ સમર્પયામિ. ગણેશાય નમઃ. એક એક જ એક જ. શ્રી સરસ્વત્યૈ અને એક ગુજરાતીમાં એક. બરોબર છે.
હજો થઈ ગયા. બીજા બાકી છે? બીજા હોય, બીજું કોઈ બીજું બધું હોય. અખંડ અખંડ હજો હજો. શ્રી કુબેર ભંડારીની કૃપાથી અમારા ભંડાર અખંડ હજો. આ બીજામાં લખી દો. હા, હા, ઇતિ પ્રતિવચનમ. પ્રસાદ ગુરુજી ખોલ નાખીએ. ધૂપમ દીપમ નૈવેદ્યમ તથાસ્તુ પ્રતિવચનમ. સાધનકારકા વેદવૃક્ષોદ્ભવન નિત્યમ તત્પુણ્યાહં બ્રુવન્તુ નઃ. બોલવાનું છે, બોલો. બ્રહ્મણાઃ મહ્યમ સકૃત મહાજન નમસ્કુર્વાણા આશ્રિત પક્ષમાન સંકલ્પ કર્મણि અંગીભૂતમ યજમાનस्य ગૃહે પુણ્યમ કલ્યાણ વૃદ્ધિં સ્વસ્તિં શ્રી ભવન્તુ બ્રુવન્તુ પુણ્યમ કલ્યાણ વૃદ્ધિં સ્વસ્તિં શ્રી પુણ્યમ કલ્યાણમ વૃદ્ધિં સ્વસ્તિં શ્રી પુણ્યમ કલ્યાણમ વૃદ્ધિં સ્વસ્તિં શ્રી. પુષ્પ ચોખા મૂકી આપો. સકલોપચારાર્થે ગંધા પુષ્પાણિ સમર્પયામિ. તમારો જે ભંડાર છે કુબેર ભંડારી, આમનો અખંડ ભર્યો હજો. તમારા વેપારના અંદર ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી ભાવનાથી દરેક દેવતાને નમસ્કાર કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ ઓમ પાવકાનઃ સરસ્વતી પાદે પિપાદિની દુસ્તમ દિવા વસુઃ ભૂર્ભુવસ્વ આવાહિત દેવતાભ્યો નમો નમઃ. શ્રી સરસ્વતે નમો નમઃ. પુષ્પ ચોખા વધારી આપો. સકલોપચારાર્થ ગંધા પુષ્પાણિ સમર્પયામિ.
સમર્પયામિ.
નમસ્કરોમિ ચ. ચાલો, ચમચી ભરી જલ પકડી રાખો. પ્રારબ્ધસ્ય કર્મણા સર્વદા સંસિદ્ધિર્થમ કમલાલયે પ્રસીદ પ્રસીદ. શ્રીં હ્રીં શ્રીં મહાલક્ષ્મીયે નમઃ. ભૂર્ભુવસ્વ ભગવત્યે હ્રીમપાનાય સ્વાહા, હ્રીં વ્યાનાય સ્વાહા, હ્રીં ઉદાનાય સ્વાહા, હ્રીં સમાનાય સ્વાહા.
સ્વાહા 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 સ્વાહા.
પરબ્રહ્મણે પરમાત્મને નમઃ. એક ચમચી ભરીને જલ છોડી આપો. મધ્યે પાણી જલમ સમર્પયામિ. ફરી બોલી શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય.
રાજ કી જય, દેવ કી જય.
સિદ્ધિ વિનાયક દેવ કી જય. જય ગણપતિ દેવા પ્રભુ, જય ગણપતિ દેવા, પ્રેમ ધરી પ્રભુ તારી પ્રથમ તમારું પૂજન, દ્વિતીય તમારું અર્ચન કરીએ ઓમ જય ગણપતિ દેવા. તમા હો કુલદેવીમાં તમારી ઉતારું તારી આરતી.
શક્તિ સ્વરૂપે તમારી તુમારું પારિયા હે શક્તિ સ્વરૂપે જય મહાલક્ષ્મી માત કી જય. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
તાनि સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. દામોદરમ વાસુદેવમ હરે શ્રીધરમ માધવમ ગોપિકા વલ્લભમ હરે રામ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરે સર્વ.
તો ફાઇનલી અત્યારે અમારી પૂજા પતી ગઈ છે, તો હવે ડિનર માટે જવાનું છે મેડમના ત્યાં. તો અને અહીંયાથી બધું ફટાફટ વાઇન્ડ અપ કરીને ચોપડા પૂજન બી થઈ ગયું છે અમારું. પ્રસાદી લઈ લઈએ અને ફટાફટ હવે બધું અહીંયાથી વાઇન્ડ અપ કરીને પછી મળીએ સીધા તમને ગાડીમાં. ના ના, આમ હાથ વાંધો નહીં.
દેવા અભિવંદનમ. આત્માભિવંદનમ.
તો ફાઇનલી અત્યારે અમે લોકો મેડમના ફ્લેટ ઉપર પહોંચી ગયા છીએ. ગાડી મેં અહીંયા પાછળની સાઈડે પાર્ક કરી દીધી છે અને હવે ફટાફટ જઈએ છીએ અને ત્યાં ઉપર જ જમવાનું ને બધું. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે લોકો પાછા ઘરે જઈએ છીએ હવે. પૂજા બી શાંતિથી પતી ગઈ, મસ્ત. જમવાનું પણ શાંતિથી પતી ગયું. જમવાનું સોરી હું તમને લોકોને ના બતાવી શક્યો, કેમ કે ભૂખ એટલી સખત લાગી હતી અને ત્યાં પબ્લિક બી થોડીક વધારે હતી, એટલા માટે સારું ના લાગે એટલે વિડીયો શૂટ ના કર્યો. બાકી ઓવરઓલ આજે બહુ જ મજા આવી. I hope તમને લોકો પણ મજા આવી હશે આ વિડીયો જોઈને, અને મજા આવી હોય તો પછી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલથી પણ અમારી રાઈડ ચાલુ થાય છે. કાલે એકચ્યુઅલી પડતર દિવસ છે, પરમ દિવસે ન્યૂ યર છે, એટલે અમે લોકો એકચ્યુઅલી કાલે જ નીકળીએ છીએ. ક્યાં જઈએ છીએ, કયા કયા લોકેશન કવર કરવાના છે એ બધું જ તમને નેક્સ્ટ વિડીયોની અંદર ખબર પડશે. તો તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજ્જુ ટાઈગર્સ વ્લોગ કરીને છે ચેનલ, અને ઇન્સ્ટાગ્રામ ઉપર બી લાઈવ અપડેટ તમને જોવા મળી જશે, તો ઇન્સ્ટાગ્રામ પર બી તમે ફોલો કરી લેજો. શર્વિલ વાઘમારિયા કરીને હશે. અને બીજું ગુજ્જુ ટાઈગર્સ જીજે અઢાર સમથિંગ છે, એ હું કેપ્શનની અંદર લિંક નાખી દઈશ, તો એ પણ એને પણ તમે ફોલો કરી લેજો, તો તમને લાઈવ અપડેટ બધી જ જાણવા મળી જશે. બાકી તો તમને બધાને happy new year and happy Diwali, અને બધા જ શાંતિથી અને સેફલી દિવાળી એન્જોય કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Till then bye, take care and good night guys.